BHAVNAGAR શહેરના અલકા ટોકીઝ પાછળ આવેલ એક ફ્લેટ ધારકો સાથે બિલ્ડરે તેના મળતિયાઓની મદદ વડે ગરીબ વર્ગના પરિવારો સાથે છેતરપિંડી આચરી પ્રાથમિક સવલતો પ્રદાન ન કરી લુખ્ખી દાદાગીરી પર ઉતરી આવતા ફ્લેટ ધારકોએ પોલીસનું શરણું લીધું છે. જી હા, BHAVNAGAR શહેરના અલકા ટોકીઝ પાછળ આવેલ જોડિયા મહાદેવવાળા ખાંચામાં આલિફ પ્લાઝાના નામનો ફ્લેટ આવેલ છે અને આ ફ્લેટનું નિર્માણ ગઢવી નામના બિલ્ડરે કર્યું છે અને આ ફ્લેટમાં મુખ્યત્વે મજૂરી કરતા પરિવારના લોકો વસવાટ કરે છે. આ ફ્લેટ વેચાણ સમયે ફ્લેટ લેવા ઈચ્છુક વ્યક્તિઓને ઓછા વ્યાજ દરે ફ્લેટ આપવા, સાથોસાથ ફ્લેટમાં આલા દરજ્જાની સુવિધાઓ તથા ચોવીસ કલાક પાણી, ગાર્ડન સહિતની સવલતો આપવાની મોટી મોટી વાતો સાથે આંબા આંબલી બતાવી હતી. ત્યારબાદ આ ફ્લેટ ધારકોએ ફ્લેટની ખરીદી કર્યા બાદ સાચી વાસ્તવિકતાનો ખ્યાલ કર્યો અને હકીકતમાં બિલ્ડર ગઢવીએ પોતાના ફ્લેટ વેચવા માટે લોકોને લોભામણી જાહેરાતો થકી પ્રેરિત કર્યા હતા અને ફ્લેટ ખરીદ્યા બાદ હાલમાં ફ્લેટ ધારકોને પાયાકીય સુવિધાઓ પૈકી પીવાના પાણીની સવલત પણ ઉપલબ્ધ નથી. ફ્લેટ ધારકોને વેચાતું પાણીના ટેન્કરો અને ખરીદીને જરૂરિયાતો પૂરી કરવી પડતી હોય છે. આ અંગે તેમજ અન્ય સુવિધાઓ માટે જ્યારે જ્યારે બિલ્ડરને ફરિયાદ કરવામાં આવી અને સુવિધાઓની માંગ કરવામાં આવી અને તે માટે માંગની વાતો કરવામાં આવી ત્યારે આ બિલ્ડર ગઢવીએ વાત ટાળી દીધી હતી અને ફ્લેટ માલિકોને જાક ધમકી પણ આપી હતી. પોતાની વાત પોલીસથી લઈને રાજકીય હસ્તીઓ સુધીની હોય અને પોતાનું કોઈ કંઈ બગાડી શકે નહીં તેવી દામદાટી ધમકી પણ આપવામાં આવી છે. ફ્લેટ ધારકોને ચૂપ કરવામાં આવ્યા હતા. હાલમાં ઉનાળાનો સમય ચાલી રહ્યો છે, લોકોને પાણી વિના ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે, ત્યારે પાણી ફ્લેટ ધારકોને નથી પહોંચતું અને બિલ્ડરને રજૂઆત કરતા બિલ્ડરે સંતોષકારક જવાબ નથી આપ્યો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો તેના મળતિયાઓ મારફતે એક ફ્લેટ ધારક સાથે અસભ્ય વર્તન કરી માર મારી નાખી, જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી છે. ફ્લેટ ધારકોએ આ અંગે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. વધુમાં ફ્લેટ ધારકો જણાવી રહ્યા છે કે જો બિલ્ડર દ્વારા પાયાકીય સવલતો ઉપલબ્ધ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, ગમે તે ભોગે પ્રાથમિક સુવિધાઓ મેળવીને જ જંપીશું. તો બીજી તરફ પોલીસ પણ આ અંગે હાલ તપાસ કરી રહી છે.
વહાબ સલીમભાઈ શેખ, અલકા ટોકીઝ, બોળિયા મહાદેવનો ખાંચો, હલીફ પ્લાઝા. અરે મને પહેલાં એમ કહેવામાં આવ્યું કે ફ્લેટ દીઠ બધા પાસે તું સોળસો સોળસો રૂપિયા ઉઘરાવી લે. મેં કીધું ભાઈ તમે શા શા માટેના સોળસો સોળસો રૂપિયા માંગો છો? એ કે આ બેની લઈને બહારની કાપી ગયા છે, એના તમારા પૈસા ભરવા પડશે. મેં કહું આ શું શું માટેના પૈસા શું માટેના પૈસા ભરવા પડશે? તો કે આ તો બહારની લાઈન કાપી નાખશું એમ. તો મેં કહું ભાઈ એવું ન કરો. તો એ લોકો લાઈન બહારની એક બેની લાઈન આપી હતી ખાલી. આટલા મોટા ફ્લેટમાં ચારની છની લાઈન હોવી જોઈએ, એની બદલે બેની જ લાઈન આપી. એ છતાં એ બહારની લાઈન કાપી ગયા ને ફ્લેટ દીઠ બધા પાસે મેં સોળસો સોળસો રૂપિયા ઉઘરાવ્યા બધાને. ના ટોટલ આપણે બાવન હજાર રૂપિયા જમા એના કરાવ્યા, બરોબર. તો એ કે બે દિવસમાં લેન આવી જશે. તો મેં બિલ્ડરને ફોન કર્યો કે ભાઈ તમે મને બે દિવસનું બે દિવસનું કીધું, કેમ લેન ન આવી એમ. તો બિલ્ડરને અમે ફોન કર્યો તો બિલ્ડર એમ કહે છે કે ભાઈ વાર લાગશે અને લેન નહીં આવે ને એમ. તે બિલ્ડરે સીધો ફોન કર્યો ઓલા ટીનાભાઈને ને અબ્દુલભાઈને કે આ મને આવી રીતના બળજબરી કરે છે ને આમ કરે છે. તો ટીનાભાઈએ આવીને સીધી ફોનમાં પહેલાં મને ફોનમાં ગાળું જ આપી, મા બેન હું જેમ એમ ગાળું બોલ્યો મળ્યા ને ગાળું બોલવા મળ્યા ને મેં પછી હું કાંઈ ન બોલ્યો, મેં સીધો ફોન કાપી નાખ્યો. પછી અહીંયા અલી પ્લાઝામાં આવીને મને સીધો ઠપાટનો ને જેમ એમ ગાળું દેવા મળ્યા. પછી અહીંની બધી લેડીસો ઉતરીને મને બચાવ્યો, નકર મને કાલ મારી જ નાખત. મારી પર એવી બળજબરી કરી. પછી મારે પોલીસને બોલાવવા પડ્યા, એની સહાય લેવી પડી, નકર આ લોકો બહુ માથા ભારે છે, એની કોઈ સીમા જ નથી.
કેટલા જણા હતા મારવા?
મારો ઓલા ચાર પાંચ જણ હતા.
શું નામ?
ટીણાભાઈ છે, અબ્દુલભાઈ છે, પછી નદીમભાઈ છે ને આ બિલ્ડર ગઢવીભાઈ છે.
બિલ્ડર પાસે તમે ફ્લેટ લેવા ગયા હતા તો તો તમને શું સુવિધા દેવામાં આવી હતી અને શું સુવિધા નથી અત્યારે?
હા, એણે એમ કીધું કે તમને તમામ સુવિધા અમે આપશું, અમને ફોલી ફોલીને અમારી પાસે પૈસા લીધા ને તમને તમામ વસ્તુઓ ફ્લેટમાં ન મળે તો મને કહેજો. ફરતી દિવાલ નથી, ફરતી દિવાલ પછી બધે બધે ડાઘાન ડૂગીને બધું એવું છે, પાણી ઉપરલી હેઠે પડે છે, પાઇપલાઇન બધી તૂટી ગયેલી છે, બરોબર છે ને. હું તમને બધે અત્યારે તળિયા ને બળિયા ને બધું દેખાડું, ક્યાં ક્યાં કયું હું વસ્તુ થયું તમે જુઓ. હવે અમારે પછી આગળ આ મરણ મૂડી અમે મૂકી આ બધી આપી દીધી, આગળ શું કરવાનું અમારે?
આગળની કામ નહીં થાય તો તમે આ શું કરશો બિલ્ડિંગમાં?
આગળનું કામ ન થાય તો આમાં અમે બધાએ શું કરશું એનું કોઈ નક્કી જ નથી. કેમ કે અમે બહાર રહીને બધો ખાવા પીવાનું બધું મૂકી દેવું ને આ બધું નહીં થાય તો કે અમે એવો ઓલું કરશું કે આ લોકોને આ વસ્તુ અમને કરી જ દેવી પડશે, નકર અમે પાણી પીવાનું મૂકી દેવું ને બહાર બધાને બોલાવી લેવું, મીડિયાવાળાને, પોલીસને, બધાને તમામને બોલાવી લેવું.
બિલ્ડરવાળાનો શું વાંક છે અત્યારે?
બિલ્ડરવાળાને એને ફોન કરી છે તો એમ કહે છે કે અમારે બધાય બધાય ઠેર લગી છેડા છે, તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ, તમારી જ્યાં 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 જે વસ્તુ જે કરવું હોય ને કરો, અમને કોઈની ભીખ જ નથી, અમને પોલીસની કે માંડીને બધે લગી અમારે છેડા છે એમ.
બિલ્ડરનું શું નામ?
બિલ્ડરનું નામ ગઢવી છે, અબ્દુલભાઈ છે, અને આ બનાવવાવાળાનું ગઢવી નામ છે, અને જે મેન મેન છે એનું નામ અબ્દુલભાઈ કાતાવાળા છે, ટીણાભાઈની સાથે છે.
મારું નામ નિઝામભાઈ છે. એકસો બે નંબરનો ફ્લેટ મેં અહીંયા લીધો છે,
કઈ જગ્યાએ લીધો અને કઈ જગ્યાએ?
અલી પ્લાઝા અલકા ટોકીઝ પાસે. જ્યારે અમે આ ફ્લેટ લીધો ને ત્યારે માલિકે એવું કહેવામાં આવ્યું હતું કે અહીંયા પાણીની ફૂલ સુવિધા છે. અહીંયા પાણીની જરાય સુવિધા જેવું દેખાતું જ નથી. આ બિલ્ડિંગનું કામ એ યોગ્ય નથી.
આખી ઓપન બિલ્ડિંગ છે, કોઈ પાર્કિંગની વ્યવસ્થા બરોબર નથી. બીજું કે ફરતી ફેન્સિંગ હોવી જોઈએ, એ ફેન્સિંગ નથી. ફાયર એલાર્મની કોઈ સિસ્ટમ નથી. એટલે અસુવિધાવાળું આખું બિલ્ડિંગ છે આ. અમે આ મકાન લઈને એટલું પછતાણા છીએ કે અમારી મરણ મૂડી બધી અહીંયા ગેરબદલે ગઈ છે.
બોડિયા મહાદેવવાળા ખાંચામાં અલી પ્લાઝા એ સોસાયટીની અંદર રહેવી સવી અમે.
આ બિલ હા બોલો.
અમારે અમારે પાણીની પ્રોબ્લેમ છે. અત્યા- જ્યારે હોય ત્યારે અમારે બબે ત્રણ ત્રણ ટાંકા આખા દિવસના અમારે મંગાવવા પડે છે. અને જ્યારે હોય ત્યારે અમારે અમારા ઘરમાં હાથ ધોવાનું બી પાણી નથી હોતું. એટલે અમારે જ્યારે હોય ત્યારે અમારે પા- અમારા પૈસા અમારે પાણીમાં જ જાય છે. જ્યારે હોય ત્યારે અમારે પાણી જ મંગાવવાનું, પાણી જ મંગાવવાનું. અમારે પાસે ઘરમાં હોય કે ન હોય, અમારે પાણીમાં તો પૈસા નાખવાના જ તે. અમારે કોકનીમાંથી ઉધાર ઉછીના લઈને તે અમારે પાણી તો મંગાવવાનું જ તે. તો આવી તો કાંઈ સુવિધા હોય? બિલ્ડર અમને કીધું હતું કે તમને બધી સુવિધા આપશું, પણ અમને એમાંથી કોઈ પણ જાતની કોઈ સુવિધા આપેલ નથી.
કઈ કઈ સુવિધા આપવામાં આવી હતી ને કઈ સુવિધા નથી બેન અત્યારે?
અમને પાણીનું કીધું હતું, બગીચાનું કીધું હતું, ગુસલખાનાનું કીધું હતું, મદ્રેસાનું કીધું હતું અને આ ફાયર બ્રિગેડનું બી કીધું હતું, પણ અમારે અમારે એ બી અમારી સેફટી નથી. અમારા ફ્લેટની અંદર આગ લાગી હતી ત્યારે અમે એ શરૂ કર્યું હતું તો એ એમાં પાણી જ નહોતું આવ્યું, અમારા જીવ જોખમમાં હતા. પછી અમારે ટાંકો મંગાવવો પડ્યો હતો. અને ફરતી અમને દિવાલ કીધી હતી, એ દિવાલ બી નથી. આ બધા પાડી દે તો અમારે તો ફ્લેટ ખુલ્લો થઈ જાય. પછી કાલ સવારે કોઈક ચોર કરી જાય, ગમે એ કરી જાય તો અમારે શું કરવાનું?
શેખ નૂરખા વહાબભાઈ મારું નામ છે. અલકા ટોકીજ બહોળિયા મહાદેવના ખાંચામાં અમે રહી છીએ, ફ્લેટ નંબર બસો એક. જે અમને આ લોકોએ ફ્લેટ વેચ્યા છે એ એ ફ્લેટમાં કાંઈ સુવિધા કરવામાં આવી નથી. અને આ જો આ લાઈન નાખી છે ફાયર બ્રિગેડની, એમાંય તે અમે આગ લાગી હતી તો અમે પાણી શરૂ કર્યું તો પાણી જ ન હોય, કેમ કે ટાંકામાં પાણી જ નહોતું. અને બીજું કે જે અમને બધું કીધું હતું કે આ બિલ્ડિંગમાં ચારે ફરતી દિવાલો કરી દે, એ દિવાલો એણે કરી નથી દીધી. ચારે લોકો બધું પાણી, એટલે અમારો ફ્લેટ હાવ આમ નામ થઈ જાય, એની અમને સુવિધા નથી. ગુસલખાનાની અમને સુવિધા કરવાનું કીધું હતું કે તમને ગુસલખાના કરાવી દઈશ, એ અમને નથી કરી દીધું. અમને એમ કીધું તમને મદ્રાસો બનાવી દઈશ, તમને બગીચો બનાવી, તમને અમને કાંઈ એને સુવિધા કરી નથી દીધી. બસ અમારા રૂપિયો રૂપિયો અમે છોડીને મકાન લીધું છે ને અમને કાંઈ એને કરી દીધું નથી.
પાણીની સુવિધા કેવી છે બેન?
ને પાણીની તો બિલકુલ સુવિધા નથી કરી દીધી. એટલે અમે ખાલી એટલું કહેવા માંગીએ, અમને ન્યાય દેવરાવો ને અમને પાણી દેવરાવો.
બિલ્ડરનું શું નામ બેન?
બિલ્ડરનું નામ છે ગઢવી સાહેબ.
અને તમને શું કહેવામાં આવ્યું હતું અને કેટલા પૈસા દીધા અ, રહેવા આવ્યા પછી તમે બેન?
અમે રહેવા આયા, અમે અઢાર અઢાર લાખ રૂપિયા દીધેલા છે ફ્લેટના. અબ્દુલભાઈ કા પાણીની સુવિધા અમને એમ કીધું હતું કે તમને બોરી કૂવામાં પાણી તમને મળશે કૂવાનું.
પાણી પાણીની સુવિધા માટે
અત્યારે જો કૂવો અમારો ખાલી પડ્યો છે, અમે રોજના બે બે ટાંકા મંગાવી છીએ આઠસો આઠસો રૂપિયાના. એ અમારે કાંઈ સુવિધા પાણીની તો બિલકુલ સુવિધા એને કરી નથી દીધી. ને સોળસો રૂપિયા ઘર ડિટેલ અમને એવું કીધું કે તમને આ મ્યુનિસિપાલિટી વાળાનું તમારે પાણી જોતું હોય ને તો તમારે સોળસો સોળસો રૂપિયા દેવા પડશે. ઘર ડિટેલ અમે સોળસો સોળસો રૂપિયા દીધા, પણ એની અમને સુવિધા નથી કરી. ઉલટાના અમારી ઉપર આવીને મારપીટ કરી ગયા. અમે પાણીનું કહેવા ગયા ને તો દસ દી પહેલા એ પૈસા લઈ ગયા હતા બધાય. હજી પૈસા એને પૈસા તો લીધા, પણ હજી અમને સુવિધા પાણીની ન કરી દીધી.
ઓકે, શું કહેવા માંગે છે બેન? ક્યારે થશે?
એ લોકો એમ કે તમે તમારે થાય કરી લેજો.
શું નામ છે? થાય ધમકી દે છે, કોનું નામ, શું નામ?
એક ટીણાભાઈ, એક અબ્દુલભાઈ, એક નદીમભાઈ.
બીજું? ઓકે, કોને કોને ધમકી દેવામાં આવે છે બેન?
અમારા બધા, મારા ધણીને, એ અહીંના પ્રમુખ છે એટલે એને પેલા પકડ્યા ને એની હારે ઓલું કર્યું ધાક ધમકી. અને આ બધા જે ફ્લેટ વાળા રહે છે એ બધા પાણીને એવું બધું ખૂટી જાય તો કોને કહેવા? પ્રમુખને જ કહેવા આવે ને, તો એની ઉપર એને ધાક ઓલું કર્યું, મારપીટ.